Raja Plastic House તમારા માટે લઈને આવ્યું છે ડિનરવેરનો ખજાનો. અરે વાહ, ઓનલી ટ્વેન્ટી રૂપીઝમાં આ એક પ્લેટ અને બે બાઉલ બહુ જ સસ્તું કહેવાય. આ તો એકવાર ખરીદી લઈએ તો કેટલા બધા પ્રસંગમાં કામ આવે અને દર વખતે ભાડે તો ના લેવું. અને આ ડિનર સેટ મને ઓનલાઈન ભાવ બારસોથી તેરસો બતાવે છે, જે અહીંયા તો માત્ર છસો રૂપિયામાં જ મળે છે. અને આ અઢાર લીટરનો પાણીનો જગ જે ઓનલાઈન એક હજારમાં મળે છે અને અહીંયા ફક્ત ચારસો પચાસમાં જ મળે છે. અને બીજી વસ્તુમાં ગ્લાસ, ચમચી, અલગ અલગ ટાઈપના બાઉલ, વોટર બોટલ અને બીજું પણ ડિનરવેર ખૂબ જ સસ્તા ભાવે મળે છે. તો તમારે કોઈ ખાણીપીણીનો નાનો મોટો બિઝનેસ કરવાનો હોય તો અહીંથી તમને એકદમ વ્યાજબી ભાવે વસ્તુઓ મળી જશે. અને હા, જો તમારે પ્રસંગોપાત કે નવરાત્રીમાં લાણી આપવાની હોય તો એના માટે પણ વિશાળ વસ્તુઓની રેન્જ હોય છે અને એનો પણ ભાવ વીસ રૂપિયાથી છસો રૂપિયા સુધીનો જ હોય છે. તો જો હવે તમારે ડિનરવેરને લગતી વસ્તુઓની જરૂર હોય અને એકદમ વ્યાજબી ભાવે વસ્તુઓ જોઈતી હોય તો આવી જજો Raja Plastic House પર, જેની ડિલિવરી તમને ઓલ ઓવર ગુજરાતમાં તથા ગુજરાતની બહાર પણ મળી જશે. જેનું એડ્રેસ છે Gayatri Ashish, Madhuvan Park Main Road, Sadhu Vaswani રોડથી નજીક, પાટીદાર ચોક પાસે, rajkot.